નમસ્કાર દોસ્તો, સ્વાગત છે વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર દર્શક મિત્રો આપણે વાત કરવાની છે કે જીરાની અંદર કે ચણાની અંદર કે કોઈ પણ પાકની અંદર કીટનાશક દવા એટલે કે કીટાણુની કોરાસા વિશે વાત કરવાની છે. હવે મિત્રો આ જે વિડીયોની અંદર છે તો હું તમને જે પેકિંગ બતાવી રહ્યો છું ને એ એનું નામ છે કોરાસા, જે હાલ જીરાની અંદર ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય છે. એની અંદર છે સાયફર પાંચ ટકા આવે છે અને ઇથિયોન પિસ્તાલીસ ટકા આવે છે. બંને મિક્સ કરી અને કીટનાશક તરીકે આ ઘણા ખેડૂતો છે આ દવાનો ઉપયોગ કરતા હોય છે. એક વખત તમે આખું આ પેકિંગ જોઈ લો, વિડીયોમાં હું તમને બતાવું છું, કેમ કે ઘણા ખેડૂતોએ છે આનો ઉપયોગ જીરાની અંદર કરેલો છે, ઘણા છે એ ચણાની અંદર અત્યારે હાલમાં કરી રહ્યા છે. જોકે આજ હું એક ખેડૂતની વાડીએ ગયો તો આંટો મારો તો એને જીરાની અંદર ઉપયોગ કરેલો છે, કેમ કે એ એક પ્રકારની સફેદ માખી કે ગળો એ બધી તમામ કીટનાશક તરીકે વપરાય છે. જે હાલમાં હું તમને બતાવી રહ્યો છું ને જે આ પેકિંગ એ કોરાસા નામથી મેં આમ ગણો ને તો આપણી વાડીની અંદર અમે પોતે બે ત્રણ વખત ઉપયોગ કરેલો છે. આમ ગણો ને તો ઘણી કીટ કીટનાશક દવા તરીકે આવે છે, પણ થોડી કિંમતની અંદર સસ્તી પડે છે. આ બીજી ઘણી દવાઓ છે એ આમ ગણીએ ને તો બે હજાર ત્રણ હજારની લીટર આવે છે, પણ આની કિંમત થોડી ઓછી છે, એટલે આપણે ઘણા ખેડૂતો છે આનો ઉપયોગ કરતા હોય છે. મિત્રો આપણી ચેનલ Khatedar ni kheti તરીકે આપણી ચેનલની અંદર રોજ અવારનવાર અલગ અલગ વિડીયો અલગ અલગ કન્ટેન્ટ આપણી ચેનલની અંદર આવતા હોય છે. તો વિડીયોને લાઇક કરી દેવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે મિત્રો આપણી ચેનલની અંદર એવા વિડીયો આવે છે કે હું આપણે પોતે મારા પોતાના અનુભવથી વિડીયો બનાવું છું. આપણે બીજા કોઈના કન્ટેન્ટ કે કોઈ પણ જાતનું આપણે સેન્ટેન્સ લેતા નથી, આપણે પોતાનો જ અનુભવથી અને બહુ સરસ મજાના આપણી સમક્ષ હું જે કાંઈ ઉપયોગ હું તમારા સમક્ષ બતાવું છું ને એ મારા પોતાના અનુભવ હોય અને વિગતવાર હું સમજાવતો હોઉં છું. આ એક કોરાસા દવા વિશે હું તમને બતાવું ને તો ઘણા બધા ઉપયોગો હોય છે, પણ આ કોરાસા દવાને એક સરસ મજાનો ઉપયોગ છે કે જીરાની અંદર છે, ચણાની અંદર છે. હાલમાં અત્યારે શિયાળા ઋતુ શિયાળો પાકની અંદર જીરા અને ચણાની અંદર બહુ સરસ મજાનું આનું રિઝલ્ટ આવેલું છે. સફેદ માખી હોય પછી ગળો હોય તો પણ આમ ઝાઝા ભાગે વહી જાય છે. અત્યારે ગળાનું પ્રમાણ બહુ સારું સારું એવું અત્યારે જોવા મળે છે, કેમ કે પવન થોડો વધારે છે પણ તોય ગળો છે, એ બધી તકલીફો જોવા મળતી હોય છે. પણ એ બધાનું સાથે સરસ મજાનું વિડીયો બનાવેલો છે, તો વિડીયોને લાઈક કરી દેવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઉં છું. ધન્યવાદ.